બેસિકલી એટ્રોસિટીઝ એક્ટ એ અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર અટકાયેલ અધિનિયમ છે એટલે રાજ્યમાં કોઈ પણ પક્ષની સરકાર હોય એટ્રોસિટીઝની અત્યાચારની ઘટનાઓ આદિવાસી અને દલિત સમાજ ઉપર ન થાય એ સુનિશ્ચિત કરવા માટેનો કાયદો છે આ કિસ્સામાં ઘટના બની એટલી સંગીન અને ગંભીર ઘટના બની કે ધારાસભ્યના પુત્રે એક દલિત સમાજના આગેવાનના દીકરાને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિડીયો બનાવી જેને જાનથી મારી નાખવાનો હોય એટલી બેરહેમીથી માર્યો આજે એફઆઈઆર દાખલ થઈ બોતેર કલાકથી વધુનો સમય થયો અને છતાં રાજ્યની સરકાર અને પોલીસ ધરપકડ કરાવવા ના માગતી હોય તો એનો મતલબ એમ કે તમે સમાજમાં એવો મેસેજ આપવા માગો છો કે વગદાર વ્યક્તિના પરિવારનું સદસ્ય આરોપી હશે તો કોઈ કાર્યવાહી નહીં થાય

અને આજુબાજુના તાલુકા જિલ્લાના દલિત સમાજના અગ્રણી પાઠવી રહ્યા કે કલાકમાં કલાકમાં જો તમે ધરપકડ ધરપકડ કરો કરો આવતા કલાક ઓલરેડી થઈ ચૂક્યા છે તો પછી ઉગ્ર આંદોલનમાં જવાની ફરજ પડશે સામાન્ય રીતે આવા કિસ્સામાં લોકોનો રોષ ઠરે એવી તમારે પ્રોએક્ટિવ એક્શન લેવી જોઈએ એક દાખલો બેસાડવો જોઈએ ઉલટુ તમે સમાજમાં એવો મેસેજ આપી રહ્યા છો કે ધારાસભ્યનો દીકરો છે એટલે ધરપકડ નહીં થાય તો આ પ્રમાણેનું વર્તન કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને રાજ્યની પોલીસ અને પ્રશાસને એ વસ્તુને ગંભીરતાથી લેવી જોઈએ કે અગાઉ પણ આ બધા લોકોની સામે ખૂબ ક્રિમિનલ રેકોર્ડ છે છે કે આમની ધરપકડ થવી જોઈએ રાજકોટ શહેરમાં અમારા એનએસયુ અને મિત્રો એમના દ્વારા પણ બીજી એક બે ફરિયાદો કરવામાં આવેલી છે એમાં પણ ગુનો દાખલ થયેલો છે પણ હજી સુધી એમાં પણ ધરપકડ કરવામાં આવી નથી આ તમામ કિસ્સામાં ધરપકડ કરી સમાજમાં એવો મેસેજ આપવામાં આવે કે હિન્દુ હોય કે મુસ્લિમ દલિત આદિવાસી ઓબીસી કોઈ પણ જ્ઞાતિ કે ધર્મનો પીડિત હશે તેને ન્યાય મળશે એવું મેં મેસેજ આપવાના બદલે તમે એક પ્રકારે ફોર્માયું વર્તન કરી રહ્યા છો જો હજુ પણ તેની ધરપકડ પકડ કરવામાં નહીં આવે તો શું થાય સ્વાભાવિક રીતે સમાજનો આક્રોશ વધવાનો છે નારાજગી વધવાની છે તો જે કામ તમારે આજે કરવાનું છે એ અપઘડી કરવું જોઈએ